ભાઈઓ અને બહેનો, આજે એક નવા એપિસોડમાં આપણે પ્રવેશ કરીએ છીએ. શરૂઆતે હું આપને આવકારું છું અને પ્રસ્તુત વિડીયોને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. યજ્ઞ કે આજ્ઞાપાલન એ આપણો વિષય છે. ઇઝરાયેલ પ્રજા ન્યાયાધીશોના શાસનમાંથી મુક્ત થયા પછી આ પ્રજાએ રાજાની માગણી કરી અને તેમણે સમુએલ પ્રબોધક પાસે એ માટે વિનંતી કરી. સમુએલે યહોવાહને પૂછ્યું. ફરીથી પ્રજાએ સમુએલને રાજા માટે આગ્રહ કર્યો. સમુએલ અને ઈશ્વરની આમાં નામરજી હતી, પણ પ્રજાના આગ્રહ અને જીદથી સમુએલ પ્રબોધકે ફરીથી પ્રભુને પૂછ્યું કે પ્રભુ યહોવા, આ લોકો રાજા માગે છે, આપણે શું કરીએ, હું શું કરું? ત્યારે પ્રભુ યહોવાએ કહ્યું, આપી દે એમને રાજા. એ લોકો તારી નહીં મારી અવગણના કરે છે અને મારા ઇનકાર માટે રાજાની માગણી કરે છે. તેથી સમુએલ પ્રબોધકે કીશના દીકરા સાઉલને રાજા તરીકે અભિષિક્ત કર્યો. આ રાજા તરીકે અભિષિક્ત કર્યા પછી એક પ્રસંગે સમુએલ પ્રબોધક ઈશ્વર તરફથી તેને ખાસ ફરજ બજાવવાનો આગ્રહ રાખે છે અને તે સાઉલને જણાવે છે કે તારા પૂર્વજો ઇઝરાયેલ પુત્રો જ્યારે ઇઝરાયેલ મિસરમાંથી કનાન તરફ આગમન કરી રહ્યા હતા ત્યારે અમાલેકીઓએ અને રાજા અગાગે તેઓનો સામનો કર્યો, તેઓ તેમની સામે થયા. તેથી ઈશ્વર પોતે હવે તને કહે છે કે તારા પૂર્વજો ઇઝરાયેલ પુત્રોની સામે થવાનું જે અધમ કૃત્ય અગાગે કર્યું છે તેનો બદલો તું લે, તેને હરાવ અને રાજા સહિત રાજ્યનો તું વિનાશ કર. તેઓના પર જરાય દયા દર્શાવ્યા વિના રાજા ઉપરાંત પુરુષો, સ્ત્રીઓ, બાળકો અને તમામ જાનવરોનો તું સંહાર કર. દેશને ખેદાન મેદાન અને ઉજ્જડ કરી નાખ. આમ ઈશ્વરે સમુએલની મારફતે સાઉલને અમાલેક તથા તેની પ્રજા, પશુ, સંપત્તિ અને રાજાનો સંપૂર્ણ વિનાશ કરવાની આજ્ઞા આપી.
ઈશ્વરની આજ્ઞા અનુસાર શાઉલે યુદ્ધમાં અમાલેકીઓનો કચ્ચરઘાણ કર્યો તો ખરો, પણ એક બે બાબતે તેણે અંગત હિત ખાતર પ્રભુની આજ્ઞાનો અનાદર કર્યો. ત્યાંના પુષ્ટ જાનવરોને જોઈને તેને લોભ લાગ્યો. આર્થિક સંપત્તિ અને સારી વસ્તુઓ તેના દિલો દિમાગમાં વસી ગઈ. તેથી તેણે તેનો નાશ કર્યો નહીં, પણ પોતાને માટે એને બચાવી લીધા. વળી રાજા અગાગની માત્ર ધરપકડ કરી, તેને મારી નાખ્યો નહીં. ઈશ્વર પ્રભુને તેની જાણ થઈ અને પોતાની આજ્ઞાનું પાલન કરાયું ન હોવાને લીધે યહોવાહને રાજા સાઉલ પ્રત્યે નફરત થઈ અને તેને ઇઝરાયલનો રાજા ઠરાવવાની બાબતે પણ પ્રભુ યહોવાહને અનુતાપ થયો. ઈશ્વરની સૂચનાથી સમુએલ તેમનું વચન લઈને શાઉલની પાસે આવ્યો. ત્યારે અને ત્યારે સમુએલે શાઉલને કહ્યું તે ઈશ્વરની આજ્ઞા સંપૂર્ણ રીતે માની નથી. ત્યારે શાઉલે વળતા જવાબમાં જુઠ્ઠી દલીલ કરી કે મેં યહોવાહની આજ્ઞા પૂરેપૂરી પાળી છે. અને એટલામાં તો હૃષ્ટપુષ્ટ ઘેટાઓનો બે બે અવાજ સંભળાયો અને થોડી વાર પછી બળવાન બળદોના ભાંભરવાનો અવાજ આવ્યો. તે સાંભળીને સમુએલે શાઉલને પૂછ્યું, તો પછી આ બધું શું છે? બળદ અને ઘેટાઓનો અવાજ ક્યાંથી આવે છે? શાઉલે તદ્દન ખોટે ખોટો બચાવ કરતા જવાબ આપ્યો કે તારા ઈશ્વર તારા ઈશ્વર યહોવા આગળ યજ્ઞ કરવા સારું લોકોએ ઉત્તમ ઘેટા અને બળદોને લૂંટ તથા નષ્ટતામાંથી બચાવી રાખ્યા છે. આ કથનમાં તે ઈશ્વરને પોતાના નહીં પણ તારા કહીને જાણે નકારે છે અને તેમને સમુએલના ઈશ્વર હોવાનું જણાવે છે. તેમાં શાઉલનું ઈશ્વર પ્રત્યેનું નેગેટિવ વલણ પરખાઈ આવે છે. ત્યારે સમુએલે શાઉલને ઈશ્વરનું સ્પષ્ટ વચન સુણાવ્યું કે ઈશ્વર તો પોતાની વાણી પળાયાથી પ્રસન્ન થાય છે.
અર્પણોથી નહીં. દહનાર્પણો તથા યજ્ઞ કરતા આજ્ઞાપાલન અને ઘેટા અને બળદની ચરબીના અર્પણ કરતા વચન માનવું સારું છે. એ સાંભળીને સાઉલના હોશકોશ ઉડી ગયા. તેને શર્મિંદગી થઈ, પણ હવે કશું વળે તેમ ન હતું. પાણી વહી ગયા હતા અને ધનુષ્યમાંથી બાણ છૂટી ગયું હતું. સાઉલે આજ્ઞાપાલનને બદલે યજ્ઞને મહત્વ આપ્યું હતું અને તે ઈશ્વરને માન્ય ન હતું. આખરે પ્રબોધક સમુએલે રાજા સાઉલને સ્પષ્ટ રીતે સંભળાવી દીધું કે તે ઈશ્વરના વચનોનો ઇનકાર કર્યો છે, તેમની અવગણના કરી છે, એટલે તેમણે ઇઝરાયેલના રાજા તરીકે તારો ઇનકાર કર્યો છે. ત્યારથી સમુએલે પણ સાઉલ સાથે પોતાના મરણ સુધી બોલવા ચાલવાનો કે બીજો કોઈ સંબંધ રાખ્યો નહીં. રાજા તરીકે સાઉલનું અધપતન થયું. ભાઈઓ અને બહેનો, ઈશ્વર યજ્ઞને બદલે આજ્ઞાપાલન ચાહે છે. આપણે એ આજ્ઞા પાલનમાં આજ્ઞા પાલનમાં વ્યસ્ત રહીએ. અત્યારે બસ આટલું જ. હવે પછી કોઈ નવા એપિસોડમાં આપણે ફરીથી મળીશું અને ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું.